નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી પાછા નવા દાખલા સાથે Manish Vinzuda આપની સમક્ષ હાજર થયો છે. મિત્રો, એક સુંદર મજાની શાયરી સાથે પ્રારંભ કરીએ. બુઝી શમા ભી જલ सकती है, बुझी शमा भी जल सकती है, तूफानों से कश्ती भी निकल सकती है। होकर मायूस यूं ना अपने इरादे बदल, होकर मायूस यूं ना अपने इरादे बदल, तेरी किस्मत कभी भी बदल सकती है रे, तेरी किस्मत कभी भी बदल सकती है। સારું મિત્રો, આપ જોઈ રહ્યા છો મધ્યસ્થ, એમાં ખૂટતી આવૃત્તિ શોધવાની છે. તો પહેલાં તો આપણે સંચય આવૃત્તિ શોધી લઈએ મિત્રો. ઓકે, અહીંયા 5 થશે, એટલે અહીંયા કેટલા થશે? 5 વત્તા એક્સ. રેડી મિત્રો? પછી અહીંયા 20 ને 5 એટલે કે ભાઈ 25 વત્તા એક્સ. પછી કેટલા છે? 15 ને 25 એટલે કે ભાઈ 40 વત્તા એક્સ. રેડી મિત્રો? હવે અહીંયા વાય ઉમેરવાનો છે, એટલે કે ભાઈ 40 વત્તા એક્સ વત્તા વાય. ઓકે, અને અહીંયા 5 ઉમેરો એટલે થશે 45 વત્તા એક્સ વત્તા વાય. રેડી મિત્રો? તો આ રીતે અહીંયા બરાબર સંચય આવૃત્તિ આપણે શોધી કાઢીએ. દર વખતે એકદમ સરળતાની રીતે આ રીતે સંચય આવૃત્તિ આપણે શોધવાની છે. હવે આપણે શું કરીશું મિત્રો? અહીંયા જે આવૃત્તિ છે એનું ટોટલ કેટલું આપ્યું છે? 60. એટલે કે ભાઈ આ જે રહ્યું સંચય, આ 45 વત્તા, એટલે આનો ટોટલ કરશો એટલે કેટલો આવશે? આટલો આવશે ને? એટલે કે ભાઈ અહીંયા જે આવશે આ જે 60 છે એ આની બરાબર થશે. ઓકે, એટલે શું થશે ભાઈ? તો આપણે જોઈએ તો ભાઈ પહેલાં શું થશે? 45 વત્તા એક્સ વત્તા વાય બરાબર 60. 45 આમ જવા દો, એટલે કે એક્સ વત્તા વાય બરાબર 60 ઓછા 45. તેથી એક્સ વત્તા વાય બરાબર કેટલા આવ્યા આપણે? 60માંથી 45 જાય એટલે કે ભાઈ 15. આ કેટલામાં આપણું આવ્યું? આપેલું આવ્યું. રેડી મિત્રો? સરસ. ઓકે, તો આ રીતે સમીકરણ તમારી સામે રેડી? એક્સ વત્તા વાય બરાબર 15 આવ્યા. રેડી મિત્રો? આ સરળતાથી ક્લિયર. આ 60 છે એ ટોટલ આપ્યું છે, તો આ બધાનો સરવાળો કરો, કેટલો આવશે? 45 વત્તા એક્સ વત્તા વાય, આ બધાનો સરવાળો કરો ને, 20 ને 5 25 ને 15, બરાબર? 40 ને 5 45, એટલે 45 વત્તા એક્સ વત્તા વાય બરાબર કેટલું? 60. આ પેલું આપણું થઈ જવું જોઈએ. હવે આપણે આપ સૌને ખ્યાલ છે કે ભાઈ અહીં મધ્યસ્થ આપેલો છે મિત્રો. જો અહીંયા મધ્યસ્થ કેટલો આપ્યો છે? અહીં મધ્યસ્થ કેટલો આપ્યો છે? અહીં મધ્યસ્થ 28.5 છે. રેડી મિત્રો? હવે આ મધ્યસ્થ જે છે એ કયા વર્ગમાં આવ્યો છે? 28.5 કયા વર્ગમાં ભાઈ? તો કે ભાઈ અહીંયા આપણે જોઈ રહ્યા છીએ મિત્રો, અહીંયા જે વર્ગ છે ને કયા 28.5, એટલે કે આ વર્ગમાં હશે. રેડી? એટલે આપણો આ વર્ગ છે એ મધ્યસ્થ વર્ગ થશે. આ શું થશે? મધ્યસ્થ વર્ગ. અને જે મધ્યસ્થ 28.5 જે વર્ગ કયા ભાઈ? 20થી 30માં આવેલો છે, બરાબર? તેથી મધ્યસ્થ વર્ગ કયો થયો આપણો? 20થી 30 છે. એટલે કે આ થયું એલ. રેડી? એટલે શું થયું એ એલ. સારું, તો એલ લખી નાખીએ. એલ બરાબર મધ્યસ્થ વર્ગની અધ સીમા બરાબર કેટલા થયા? 20. એચ કેટલો છે? તો કે ભાઈ 0 10 10 10 20 વચ્ચે 10નો તફાવત છે. રેડી? કેટલાનો તફાવત છે અહીંયા? 0માં 10 નાખો 10, 10માં 10 નાખો 20, 20માં 10 નાખો 30. એટલે કે ભાઈ એચ બરાબર, એટલે કે વર્ગ લંબાઈ કેટલી થશે? 10. ઓકે, તો આટલું આપણે ક્લિયર છે. હવે મિત્રો આપણે શું કરવાનું? મધ્યસ્થ વર્ગની આવૃત્તિ, બરાબર? મધ્યસ્થ વર્ગની આવૃત્તિ, તો કે ભાઈ એફ. હાલો, મધ્યસ્થ વર્ગની આવૃત્તિ કેટલી છે?
વર્ગની આવૃત્તિ. તો મધ્યસ્થ વર્ગ કયો છે આપણો? આ છે ને? તો મધ્યસ્થ વર્ગની આવૃત્તિ કઈ થશે? 20. ઓકે, સરસ. હાલો, CF. તો મધ્યસ્થ વર્ગના અગાઉના વર્ગની સંચયી આવૃત્તિ કેટલી છે ભાઈ? સંચયી આવૃત્તિ કેટલી? મધ્યસ્થ વર્ગ અહીંયા છે, એની સંચયી આવૃત્તિ કેટલી છે? 5 વત્તા એક્સ છે. ઓકે, તો આ તમામ બાબતો છે આપણે હવે સૂત્રની કિંમતમાં આપણે મૂકી દઈએ. રેડી મિત્રો? ઓકે, હવે બરાબર L plus N by 2 minus CF છેદમાં એફ ગુણ્યા એચ. તેથી મિત્રો, મધ્યસ્થ કેટલો આપ્યો છે આપણે ખબર છે ને? કેટલો છે? 28.5. ચાલો, હજી એ પણ જોઈ લઈએ આપણે. કેટલો આપ્યો છે મધ્યસ્થ? 28.5. તો એ આપણે કિંમત અહીંયા મૂકી દઈએ. અને એલ કેટલો છે આપણો? 20. બરાબર? એલ કેટલો છે? આ 20. ઓકે, અહીંયા એલ છે એ 20. એન બાય ટુ એટલે કે ભાઈ એન કેટલા છે? 60 છે. આ N by two minus CF. CF કેટલા છે? જો મિત્રો, અહીંયા ધ્યાન આપી દઈએ. રેડી? સીએફ આ છે 5 વત્તા એક્સ અને એફ છે 20 ગુણ્યા, બરાબર, અહીંયા 10. ઓકે, હવે મિત્રો શું થશે? ખાસ જોઈ લો મિત્રો, અહીંયા એક કિંમત મૂકીને સીએફની એ ખાસ તકેદારી રાખશો, કૌંસમાં લખવી પડે. અહીંયા માઇનસ છે ને, એટલે અહીંયા કૌંસમાં લખવી પડે. હાલો, અહીંયા થયા 30 દુને 60. તેથી આ 20ને આ બાજુ લાવો એટલે કે માઇનસ 20 બરાબર કેટલા થઈ અહીંયા? અહીંયા બરાબર, અહીંયા થયા 30 ઓછા કૌંસમાં 5 વત્તા એક્સ છેદમાં 10 દુને 20. તેથી આ કેટલા વધશે ભાઈ? અહીંયા 20.5માંથી એટલે કેટલા વધશે? 8.5. અહીંયા કેટલા થયા? 30 ઓછા 5 છેદમાં એટલે 8.5 ગુણ્યા આ ભાગાકારમાં એટલે ગુણાકારમાં 30માંથી 5 જાય એટલે 25 ઓછા 8.5ના 8.5ના ડબલ એટલે કેટલા થાય? 17. રેડી મિત્રો? ઓકે, હવે આ ઓછા એક્સને આ બાજુ લઈ લો અને 17ને પેલી સાઈડ જવા દો, બરાબર? 17ને પેલી સાઈડ એટલે કેટલા થશે? એક્સ બરાબર, રેડી, સોરી, તો એક્સ બરાબર કેટલા થયા? 8. તો એક્સ બરાબર 8. હવે આપણું પહેલું ઇક્વેશન શું કહે છે ભાઈ? શું કહે છે? એક્સ વત્તા વાય બરાબર 15. તો હવે એક્સ વત્તા વાય બરાબર 15. હવે કેટલા મૂકી દઈએ? એક્સની જગ્યાએ 8. તો વાય બરાબર કેટલા આવ્યા ભાઈ? તેથી વાય બરાબર 7 આવ્યા. રેડી મિત્રો? તો આ રીતે ખૂટતી આવૃત્તિ મિત્રો એક્સ બરાબર 8 અને વાય બરાબર 7 આપણે મેળવી લીધી. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો આ રીતે આની પ્રેક્ટિસ કરશો, બરાબર? ઓકે વિદ્યાર્થી મિત્રો, તો ફરી પાછા નવા દાખલા સાથે મળશું. Okay, thank you.